બંને મુદ્દા પર વિસ્તારથી વાત કરીએ. શરૂઆત કરવી છે અસુરક્ષિત અમદાવાદથી. આજે કહેવું પડી રહ્યું છે કે અમદાવાદ અસુરક્ષિત થઈ રહ્યું છે ધીરે ધીરે. રાજ્યનું એક સમયનું જે સૌથી સુરક્ષિત ગણાતું અમદાવાદ હતું તે હાલમાં અસુરક્ષિતની કેટેગરીમાં આવી રહ્યું છે, કારણ કે રોજબરોજ હત્યા, ફાયરિંગ, નબીરાઓના અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે અને આ જ ઘટનાઓએ અમદાવાદનું ચિત્ર બદલી કાઢ્યું છે. અમદાવાદમાં ક્રાઇમની ઘટનાઓમાં ઉત્તરોત્તર વધારો નોંધાયો છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં યુવકની સરા જાહેર હત્યા કરવામાં આવી. આ દ્રશ્યો જોઈ લો, ચારે ચાર દ્રશ્યો સ્ક્રીન ઉપર આપને બતાવી દઈએ. પાલડીના પહેલા દ્રશ્યો છે જ્યાં સરા જાહેર યુવકની હત્યા કરવામાં આવે છે. રાયખડ વિસ્તારમાં પોલીસ અને આરોપી વચ્ચે ઝપાઝપી થાય છે, ઝપાઝપીમાં ફાયરિંગ થાય છે અને ત્યારબાદ ઝુંડાલ સર્કલ પાસેના દ્રશ્યો પણ બતાવી દઈએ. તમામ જે દ્રશ્યો છે એ વિશે વિસ્તારથી તો વાત કરીશું, પરંતુ એ પહેલા આ દ્રશ્યો જોઈ લો કે જે અમદાવાદમાં આવી ઘટનાઓ ઘટી રહી છે. ઝુંડાલમાં નબીરાએ બાઇક ચાલકને અડફેટે લઈને અકસ્માત સર્જ્યો અને ત્યારબાદ ફરાર થઈ ગયો. ખોખરા વિસ્તારમાં વિદ્યાર્થી તીક્ષ્ણ હથિયારથી વિદ્યાર્થીની હત્યા કરી હતી. સેવન્થ ડે સ્કૂલની એ ઘટના છે. એમ તો સલામતીની મોટી મોટી ડિબાંગો મારતી પોલીસ આખરે કરે છે શું, એ સવાલ આજે અમે ઉઠાવી રહ્યા છે. શું અમદાવાદમાં હવે સુરક્ષા અને સલામતીની માત્ર વાતો જ થશે? બેફામ બનેલા અસામાજિક તત્વોને ડામવા માટે પોલીસ કેમ નિષ્ફળ જઈ રહી છે એ પણ સવાલ છે. એમ તો મોટા દાવાઓ કરવામાં આવે છે કે પોલીસ પેટ્રોલિંગ કરે છે, તો નાઇટ પેટ્રોલિંગના નામે ક્યાં સુધી માત્ર પોલીસ આંટાફેરા કરતી રહેશે? હેલ્મેટના નામે દંડ કરતી પોલીસ કેમ ક્રાઇમ અટકાવવામાં પાછળ રહી જાય છે? આવા સવાલો વારંવાર અમારે ઉઠાવવા પડી રહ્યા છે. અને વિસ્તારથી જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા અમદાવાદની એ ઘટના આપને બતાવી છે. અમદાવાદમાં પોલીસ અને આરોપી વચ્ચે જે ઝપાઝપી થઈ હતી, જમાલપુર રાયખડ વિસ્તાર વચ્ચે રિવરફ્રન્ટ પર મધ્યરાત્રે આ ઘટના બની હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી સંગ્રામસિંહ પર ફાયરિંગ કરવું પડ્યું હતું. કુખ્યાત આરોપી સંગ્રામસિંહ સિકરવાર એન્કાઉન્ટરમાં ઘાયલ થયું છે. આરોપીએ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ પાસેથી રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આરોપીને ભાગી જતો અટકાવવા માટે પોલીસે આરોપીના પગ ઉપર ગોળી મારી હતી અને ઘાયલ આરોપીને ત્યારબાદ તાત્કાલિક સારવાર માટે ખસેડાયો. આરોપી સંગ્રામસિંહ સિકરવાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મૂળ મધ્યપ્રદેશના ગ્વાલિયરનો છે, જે વસ્ત્રાલમાં રહે છે. સંગ્રામસિંહ પર અગાઉ પણ નવ જેટલા ક્રિમિનલ કેસ નોંધાયેલા છે. હત્યા, હત્યાનો પ્રયાસ, અપહરણ, મારામારી, છેડતી સહિતના અનેક ગુનાઓ નોંધાયેલા. આરોપીએ રામોલમાં જમીન દલાલનું અપહરણ કર્યું હતું. અપહરણ કરી આરોપીએ બાવન લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. એ સિવાય આરોપી અગાઉ વસ્ત્રાલ વિસ્તારમાં આતંક પણ મચાવ્યો હતો.
ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે રાત્રે રામોલ પોલીસ સ્ટેશન પાસેથી આરોપીઓની કસ્ટડી મેળવી અને ક્રાઇમ બ્રાન્ચ લાવતું હતું. રસ્તામાં રિવરફ્રન્ટની પાસે આ સંગ્રામ જો મુખ્ય આરોપી છે, આ પીઆઈ જડેજાની બાજુમાં બોલેરોમાં હતા, એની બાજુમાં ક્રાઇમનો કોન્સ્ટેબલ હતો, આગળ પણ હતો ને ડ્રાઈવર ચલાવતો હતો. એને ત્યાં પીઆઈ એસજે જડેજાની જો સર્વિસ રિવોલ્વર છે એનો છીનવાનો પ્રયાસ કર્યો અને ઝપાઝપીમાં બે રાઉન્ડ ફાયર થયા હતા અને એક રાઉન્ડ એને પગમાં વાગ્યું હતું. તાત્કાલિક પોલીસ એને સિવિલ હોસ્પિટલ લઈને આવ્યો હતો. અત્યારે કાલે રાતથી એનો સારવાર થઈ ગયું છે.
એક તરફ આ ઘટના, બીજી તરફ સુરક્ષિત શહેરના દાવા વચ્ચે અમદાવાદમાં લોહિયાળ ખેલ ખેલાયો. અમદાવાદમાં ગુંડાઓના ખુલ્લેઆમ આતંકના દ્રશ્યો સામે આવ્યા છે. પાલડી વિસ્તારમાં પોલીસ સ્ટેશન નજીક યુવકની ક્રૂર હત્યા કરવામાં આવી. ભઠ્ઠા ચાર રસ્તા પાસે મોડી રાત્રે યુવકની નિર્મમ હત્યા કરાઈ છે. દસ જેટલા અજાણ્યા શખ્સોએ યુવકને બેરહેમીથી માર માર્યો. પહેલા આરોપીઓ ધોકા, ધારિયા અને છરી વડે યુવક પર તૂટી પડ્યા હતા. યુવક મૃત્યુ ન પામે ત્યાં સુધી બેરહેમીથી તેને મારતા રહ્યા શખ્સ. ધોકા વડે આરોપીઓ યુવકનું માથું છૂંદી નાખ્યું અને આરોપીઓ જતા હતા ત્યારે યુવકનો જરાક પગ હલ્યો તો ફરી એકવાર આરોપીઓ આવ્યા અને યુવકને માર્યો. ફરી ગાડીમાંથી ઉતરી ધારિયા વડે આઠથી નવ જેટલા ઘા કર્યા. યુવકને એવો માર્યો કે માથામાં ધારિયા ખૂંપી ગયા હતા. યુવકનું મૃત્યુ થયા બાદ પણ તેના પર કાર ચઢાવીને આરોપી ફરાર થઈ ગયા હતા. જોકે આ બાબતે નૈશલ ઠાકોર નામના યુવકની ઘાતકી હત્યા કરીને આરોપીઓ ફરાર થયા હતા. પોલીસ સ્ટેશનથી માત્ર બસો મીટર દૂર ક્રૂર રીતે યુવકની હત્યા કરવામાં આવી છે તો પોલીસને ખબર કેમ ન પડી? શું નાઇટ પેટ્રોલિંગના નામે પોલીસ નાટકો કરી રહી છે એ સવાલ છે. યુવકને કેટલાય સમય સુધી મારતા રહ્યા તો કોઈ પોલીસ આવી કેમ નહીં? અમદાવાદમાં પોલીસ પેટ્રોલિંગ સામે સવાલો ઊભા કરતી આ ઘટના.
પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે સાડે ચાર વાગે આશરે પાલડી બાટામાં એક ઈસમ છે નેસલ પરેશભાઈ ઠાકોર કરીને, જેની અડતીસ વર્ષની ઉંમર છે, એની ઉપર ચારથી પાંચ માણસોને હુમલો કરે છે અને આ હુમલા હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે. અને એ સંદર્ભે પોલીસે તત્કાલિક અહીંયા સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ જૂની અદાવત હોય છે એવું એવી દિશામાં પોલીસ તપાસ કરે છે અને સીસીટીવી ઉપર જો પણ આપણે તપાસ ચાલુ છે.
અને હવે એ ઘટના પણ બતાવી દઈએ જ્યાં એક નબીરાએ હિટ એન્ડ રન સર્જ્યું છે. રફતારનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે અમદાવાદમાં. ઝુંડાલ સર્કલ પાસે નબીરાએ આતંક મચાવ્યો હતો. બીએમડબલ્યુ કાર બેફામ રીતે ચલાવીને બાઇક ચાલકને ટક્કર મારી અને અકસ્માત બાદ કાર મૂકી નબીરો ફરાર થઈ ગયો. ઇજાગ્રસ્ત બાઇક ચાલક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જોકે સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી શરૂ કરી હતી.
આ નબીરાના હાથમાં બીએમડબલ્યુ કાર આપી કોણે અને જો તેના માતા પિતાએ તેને બીએમડબલ્યુ કાર આપી હોય તો શું એટલી જવાબદારી નથી બનતી કે આ નબીરો જવાબદારીપૂર્વક વાહન ચલાવે? રસ્તામાં આવતા જતા ગમે તે વાહનને શું તે અડફેટે લઈ શકશે, એ સવાલ ઉઠી રહ્યો છે. બીએમડબલ્યુ કાર બેફામ રીતે નબીરાએ ચલાવી, ટ્રાફિકના નિયમોનો તો ભંગ કર્યો જ છે, પરંતુ અકસ્માત સર્જીને ત્યારબાદ ત્યાંથી નબીરો ગાડી મૂકીને ફરાર થઈ ગયો. આજ મુદ્દે સવાલો અનેક ઉઠી રહ્યા છે. એમ તો મસમોટા બણગા ફૂંકતી પોલીસ સૌથી સુરક્ષિત શહેરના બણગા ફૂંકવામાં આવે છે અને ખાસ કરીને નાઇટ પેટ્રોલિંગ કરતી હોય છે પોલીસ, ત્યારે શું આ બધું પોલીસ માત્ર નામ પૂરતું કરે છે, આટા ફેરા માટે કરે છે કે નાટક પૂરતું કરે છે, એ સવાલ આજે ઉઠાવવા પડી રહ્યા છે. અમદાવાદ પોલીસ જે પ્રકારે કામગીરી કરી રહી છે, જે નાઇટ પેટ્રોલિંગના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, એને જોતા આજે સવાલો ઉઠાવવા પડે છે અને એ જ મુદ્દે આજે વાત કરવી છે, કારણ કે અમદાવાદમાં એક નહીં આવી અનેક ઘટનાઓ સામે આવે છે અને હવે શું અમદાવાદ ક્રાઇમ કેપિટલ બની રહ્યું છે ગુજરાતનું, એ સવાલ પણ આજે ઉઠાવવો પડી રહ્યો છે. અત્યાર સુધી માત્ર સુરતથી આવી ક્રાઇમની ઘટનાઓ સૌથી વધુ સામે આવતી હતી, પરંતુ હવે તો અમદાવાદથી પણ આવા જે પ્રકારના કિસ્સાઓ સામે આવે છે એ તો સુરતને પણ પાછળ છોડે એવા છે. અમદાવાદ શહેર પોલીસ સામે આજે સવાલો ઉઠાવવા પડી રહ્યા છે અને એટલા જ માટે કહેવું પડે છે કે પોલીસ રાત્રિ દરમિયાન આખરે કરે છે શું? એમ તો મસમોટા દાવાઓ કરવામાં આવે છે, નાઇટ પેટ્રોલિંગ કરીએ છે, સૌથી સુરક્ષિત શહેર છે, તો પછી પોલીસ આખરે કરે છે શું? મોટી મોટી ડિબાંગો મારતી પોલીસ શું અમદાવાદમાં હવે સુરક્ષા અને સલામતીની માત્ર વાતો થશે, એ પણ સવાલ ઉઠી રહ્યા છે. આજ મુદ્દે વાત કરીશું, મારી સાથે જોડાઈ ગયા છે સહયોગી ઉમંગ. ઉમંગ, એમ તો અમદાવાદ પોલીસ મસમોટા દાવાઓ કરે છે કે નાઇટ પેટ્રોલિંગ થાય છે, સૌથી સુરક્ષિત શહેર છે, તો પછી આવી પ્રકારની ઘટનાઓ કેમ બને છે? અમદાવાદ જાણે કે ક્રાઇમ કેપિટલ બની ગયું હોય એ રીતે છેલ્લા થોડા દિવસોમાં જ આવી ઘટનાઓ સતત વધી રહી છે.
બિલકુલ માનસી, આમને પણ અમદાવાદ પોલીસને ખાસ એવું લાગી રહ્યું છે કે જે સોશિયલ ઇન્ફ્લુએન્સર હોય એમ અમદાવાદ પોલીસને પણ સોશિયલ ઇન્ફ્લુએન્સર બનવું છે. એનું કારણ છે કે સોશિયલ મીડિયાની અંદર ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં તમે જોશો તો રીલ આવી જશે. એમની ચેનલ પણ બનેલી છે અમદાવાદ પોલીસની ઇન્સ્ટાગ્રામની અંદર. આફ્ટર બિફોર ચેન સ્નેચિંગ હોય, કોઈ આરોપી પકડાયો, ક્યાંકથી પકડાય તો ફટાફટ તેનું આફ્ટર બિફોર નાખી દે, બિફોર છે નાખી દેશે, રીલ બનાવશે ચકાચક. વટવાની અંદર હમણાં બે દિવસ પહેલા ઓપરેશન નોક નોક કરે છે. એટલે ઓપરેશન તમે કરો છો પણ સામે હવે તો એટલું શીખી ગયા છે પોલીસ કે એડિટિંગ તમારે ન કરવું પડે તમારી ઓફિસની અંદર, એવો મસ્ત વિડીયો એડિટ કરીને તમને આપી દે ને કે સાહેબ ચલાવજો. એટલે હવે એ ઇન્ફ્લુએન્સરની લાઇનમાં જતી પોલીસ બની ગઈ છે. સુરક્ષાની વાત જ્યાં કરવાની આવે છે તો આપણે બે મહિનાની અંદર વાત કરીએ તો બે એવી મોટી ઘટનાઓ, ત્રણ મોટી ઘટનાઓ એવી બની કે એક તો મેઘાણીનગર દરિયાપુરની આસપાસ એક સરે આમ રસ્તાની વચ્ચે એક ટોળું આવી અને એક વ્યક્તિને માર મારે છે ને ત્યાં જ એને મારી નાખે છે. ત્યારબાદ જુહાપુરાની અંદર પણ એવો એક બબાલ થાય છે કે જ્યાં આગળ પણ છરો લઈ અને એક વ્યક્તિ છે બીજા વ્યક્તિને માર મારતા દ્રશ્યો સામે છે. સદનસીબે તેમાં એ વ્યક્તિનું મૃત્યુ નહોતું થયું. ત્યારબાદ પાલડીની અંદર વાત કરીએ કે આજની જે ઘટના છે એમાં પણ સરે આમ આવી ટોળું આવે છે, મારી નાખે છે. બીએમડબલ્યુ કાર ચાલક આવે છે, બેફામ ગાડી ચલાવે છે અને કેટલાકને કચડીને જતો રહે છે. આ બધું મારા કે તમારા માટે કે સાંભળનારા દર્શકો માટે કશું જ નવું નથી, કારણ કે અંગુલી નિર્દેશ કરતા આવી ઘણી બધી ઘટનાઓ બની ગઈ છે. તેમ છતાં પણ પોલીસના ઉપર જે મોટા પ્રશ્નો ઊભા થાય છે કે જ્યારે પણ આપણે તથ્યકાંડ જોઈએ કે પછી પહેલાના જે પણ અકસ્માતો થયા તો ત્યારે નાઇટ પેટ્રોલિંગની વાતો બહુ મોટી રીતે કરવામાં આવે છે. ટ્રાફિક જામ થઈ જાય એ પ્રકારે બેરિકેટિંગ કરી અને તમામ ગાડીઓને તપાસવામાં આવે, કોઈ દારૂ પીને નીકળ્યું છે કે નહીં, કોઈ કેફી પીણું પીને નીકળ્યું છે નહીં. કેટલાક પોલીસ અધિકારીઓ અને કેટલાક પોલીસ જવાનોને બાદ કરતા કે જે પોતાના કર્તવ્યથી અને કર્મનિષ્ઠાથી કામ કરે છે, બાકી તો જય શ્રી રામ છે. કોઈ પણ પ્રકારે અમદાવાદની અંદર કે જે ગુજરાતનું આર્થિક રાજધાની કહેવાય, સારામાં શાંતિવાળું અને સુરક્ષાવાળું જેને સિટી કહેવાય, કે વર્ષોથી કોઈ પણ પ્રકારની એવી ઘટના નથી બની કે અમદાવાદને લાંછન લાગે, પરંતુ છેલ્લા ત્રણ મહિનાની અંદર અમદાવાદમાં જે ઘટનાઓ બની રહી છે, ગુનાખોરી જે વધી રહી છે, જે પ્રકારે બેફામ કાર ચાલકો હોય કે ગુંડા તત્વો, આવારા તત્વો, લુખ્ખા તત્વો બેફામ બન્યા છે, જેમને પોલીસના નામના પીથી પણ બીક લાગતો નથી કે તમે આવશો તો શું કરી લેશો, જેલમાં લઈ લેશો, બે દંડા મારશો, પણ જે ખોફ હોવો જોઈએ ખાખીનો એ સમાપ્ત થતો અહીંયા દેખાઈ રહ્યો છે. ને એટલા માટે મારે કહેવું પડે છે કે હવે આજે પોલીસ જે છે એ ઇન્ફ્લુએન્સર એટલે કે સોશિયલ મીડિયામાં ચમકવા માંગતી હોય તેવું લાગી રહ્યું છે ને એના જ કારણે આ પરિસ્થિતિ થાય છે કે કોઈ પણ ગુંડા તત્વોને હવે બીક નથી રહી. કારણ હતું એક પહેલાના અધિકારીઓ હતા, અત્યારે પણ છે કે નાઇટ પેટ્રોલિંગ માટે આઈપીએસ થી માંડી અને પીઆઈ સહિતના તમામ લોકોની નાઇટ ડ્યુટી લાગે છે. એમને પોલીસ સ્ટેશનમાં બકાયદા રીતે એન્ટ્રી કરવી પડે છે, જ્યાં પણ જે તે જઈને આવ્યા હોય એની એન્ટ્રી કરવી પડે છે. પણ એ ખરા અર્થમાં થાય છે કે કેમ એ અહીંયા પ્રશ્ન છે. અહીંયા પણ અમદાવાદની અંદર પણ આઈપીએસ હતા, ગૌતમ પરમાર હતા, અશોક યાદવ હતા, ડીસીપી પ્રેમસુખ ડેલુ હતા કે જે રાત્રે નીકળતા. પ્રેમસુખ ડેલુ માટે એવું કહેવાતું કે જુહાપુરામાં જે ગેરકાયદેસર દબાણો થતા રાત્રે સાયકલ લઈને જતા અને બિલ્ડિંગ જોતા કે આ બિલ્ડિંગ ગેરકાયદેસર, સવારે એમસીનું બુલડોઝર ત્યાં ફરતું, પોલીસ બંદોબસ્ત ત્યાં આવતો. પણ જેને ખુરશી ઉપર જ બેસી રહેવું છે, જ્યાં એસીનો પવન જ ખાવો છે, જેને જેને માથા ઉપર સહેજ પણ પરસેવાનું ટીપું વળવા દેવું નથી, હવે એ અધિકારીઓ નાઇટ પેટ્રોલિંગ માટે નીકળે છે કે કેમ એ મોટો પ્રશ્ન છે. બેરિકેટિંગ થાય છે કે કેમ એ મોટો પ્રશ્ન છે. આ જ પોલીસને તમે રસ્તે જતા હશો ને માથા ઉપર હેલ્મેટ નહીં પહેરે તો તરત પાંચસોની પાવતી ફાડો ફટ દઈને દેખાશે. ગાડી લઈને જતા હશો, સીટ બેલ્ટ નહીં બાંધે તો ઊભી રાખશે, કાળા કાચ હશે તો ઊભી રાખશે, જોઈ લેશે આમ છે તેમ છે, બધું જ થઈ જશે. અને ઘણી બધી એવી ગાડીઓ હજી ફરે છે કે જેમાં ભાજપ, કોંગ્રેસ કે આમ આદમીના ખેસ લટકતા હોય તો ઊભી રાખશે, કેમ છો મજામાં, હા કેમ, ફલાણા ઢીકણા પૂછડા કરી વાત કરી અને ગાડી રવાના થઈ જશે. પોલીસની નંબર પ્લેટ મૂકેલી કાચ પાસે ગાડીઓ મૂકેલી હશે, એના કાળા કાચ હશે તો એને નહીં રોકવામાં આવે. મૂળ અહીંયા એ પ્રશ્ન છે કે શું પોલીસને ખરા અર્થમાં જે ઘટનાઓ ઘટી રહી છે એ ઘટનાઓ રોકવી છે કે કેમ, એમને શહેરની સુરક્ષા કરવી છે કે કેમ, એ અહીંયા પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. જ્યાં સુધી નોક નોક જેવા ઓપરેશનના એડિટેડ વિડીયો આવશે અને સોશિયલ મીડિયામાં અપલોડ થશે ત્યાં સુધી પોલીસ કામ નહીં કરી શકે. પોલીસ ત્યારે કામ કરી શકશે કે ખરા અર્થમાં તમે જશો, પેટ્રોલિંગ કરશો, ન માત્ર પંદર દિવસ પરંતુ એ કામ અવિરત ચાલતું રહેશે તો ગુંડા, આવારા, લુખ્ખા તત્વો ઉપર પોલીસનો ભય બેસશે અને ત્યારે જ આ ગુંડાગર્દી છે અટકશે. જી.
જી ઉમંગ, આભાર આપનો. એટલે એક તરફ જ્યારે ડ્રાઈવ ચલાવે છે પોલીસ, એક તરફ કાળા કાચ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે, ટ્રાફિકના નિયમો, હેલ્મેટ સામે પોલીસ કડક હાથે કાર્યવાહી કરે છે, તો પછી આવા અસામાજિક લુખ્ખા તત્વો સામે કેમ કોઈ પ્રકારની કાર્યવાહી નથી થતી? કેમ એવી કડક કાર્યવાહી નથી થતી કે દાખલો બેસે, દાખલારૂપ કાર્યવાહી થાય અને અન્ય કોઈ આરોપી પણ આવું કૃત્ય કરતા પહેલા સો વાર વિચાર કરે, એ પ્રકારની કેમ કાર્યવાહી નથી થતી એવા સવાલો ઉઠાવવા પડે છે. કારણ કે અગાઉ પણ આવી રીતે હિટ એન્ડ રનના અનેક કેસ સામે આવ્યા છે. અગાઉ પણ આ પ્રકારે લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હતો, એના અનેક કિસ્સાઓ, વિડીયો સામે આવે છે. રોલો પાડવા માટે આ લોકો આવી રીતે રસ્તા પર આવીને જાહેરમાં આતંક મચાવે છે અને વિડીયો બનાવે છે, તો તેની સામે કડક કાર્યવાહી ક્યારે થશે એ સવાલ કેમ વારંવાર ઉઠાવવો પડી રહ્યો છે? શું અમદાવાદ આટલું જ સુરક્ષિત છે અને શું પોલીસ આટલી હદે આવી કામગીરી કરી રહી છે? નાઇટ પેટ્રોલિંગના દાવાઓ શું માત્ર કાગળ પર કે માત્ર દેખાવા માટે છે એવા સવાલો પૂછવા પડે છે આજે. હવે આશા રાખીએ કે કદાચ પોલીસ જાગે અને જે હેલ્મેટની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, ટ્રાફિકની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જે સામાન્ય લોકોને દંડી રહી છે પોલીસ, સામાન્ય પ્રજા સામે કાર્યવાહી કરી રહી છે પોલીસ, ત્યારે હવે થોડીક કાર્યવાહી આરોપીઓ સામે પણ કરે અને આ શહેરને જરાક સુરક્ષિત શહેર બનાવે તો સારું, કારણ કે આગામી સમયમાં તો તહેવારો આવી રહ્યા છે. ખાસ કરીને નવરાત્રી ગુજરાતનો સૌથી મોટો તહેવાર. નવરાત્રી દરમિયાન હવે ગુનાખોરી પર કેટલી હદે અંકુશ આવે છે એના ઉપર નજર રહેશે, કારણ કે એ અત્યારથી પોલીસ કાર્યવાહી શરૂ કરશે તો કદાચ ત્યાં સુધી ગુનાખોરી પકડાશે.